અમદાવાદ એર ઇન્ડિયાનું પ્લેન થયું ક્રેશ. અમદાવાદ એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં દીવના 11 મુસાફરો હતા સવાર. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ જિલ્લાના લોકોને મળે છે પોર્ટુગીઝ વિઝા, જેથી દીવના લોકો વધુ પ્રમાણમાં કરતા હોય છે મુસાફરી લંડનની. દીવ જિલ્લા કલેક્ટરની ટીમ અમદાવાદ જવા રવાના, તેમજ દીવ જિલ્લા પ્રશાસન દીવ ગામડાઓમાં લોક સંપર્કમાં. દીવના દગાચી ગામે દીવ જિલ્લા એડીએમ અને તંત્ર એકઠા થયા. દીવ જિલ્લામાં છવાયો શોક. દીવથી પરિવાર અને તંત્રના કાફલા અમદાવાદ જવા રવાના. Ahir Kalubhai, Diu 24/7 news, Diu.
Ahmedabad London flight crash की सूचना जो मिली थी, उसमें दीव के करीब 11 नागरिक हैं और उनकी पहचान कर ली गई है। उनमें से एक नागरिक घायल हैं, मिस्टर विश्वास, उनसे हमने संपर्क स्थापित कर लिया है और इस दुख की घड़ी में पूरा दीव, दादरा नगर हवेली, दमन प्रशासन के साथ है। ऑनरेबल एडमिनिस्ट्रेटर के प्रफुल्ल पटेल सर के आदेश पे इस समय दमन दीव, दादरा नगर हवेली के सिविल एविएशन के सेक्रेटरी मिस्टर असगर अली सर भी अहमदाबाद पहुंच चुके हैं। उनके समानांतर यहाँ से एसडीएम और दो पुलिस इंस्पेक्टर भी गए हैं और उनके साथ में दीव जिले से जनप्रतिनिधि भी उपस्थित हैं और सबकी कोशिश है कि दुख की इस घड़ी में हम उन सभी परिवारों के साथ खड़े हैं और जो भी नया अपडेट होगा, हम निरंतर आपको अपडेट करते रहेंगे। वंदे मातरम।
બિપિન શાહ, પૂર્વ પ્રમુખ, દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી.
બિપિનભાઈ, વાત કરવામાં આવે તો દીવ જિલ્લામાંથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો લંડન જતા હોય છે. આજે જે દુઃખદ દુર્ઘટના બની છે એમાં દીવના કેટલા લોકો મુસાફરો અહીંથી જઈ રહ્યા હતા?
અત્યાર સુધીની જાણકારી પ્રમાણે ટોટલી દીવ જિલ્લાના 11 પેસેન્જરો એમાં હતા. એમાંથી 10 જણાનો કોન્ટેક્ટ હજી સુધી નથી થઈ શક્યો અને એક જે ઇન્જર્ડ થયેલો છે સિરિયસલી, એની સાથે પ્રશાસનના અધિકારીઓએ અને અમારા કાર્યકરોએ પણ એની સાથે વાત કરેલી છે. એ અત્યારે હોસ્પિટલાઇઝ છે.
વિપિનભાઈ, દીવમાંથી કેટલા અધિકારીઓ અમદાવાદ જવા રવાના થયા છે?
દીવમાંથી મારી જાણકારી પ્રમાણે એક એસડીએમ સાહેબ અને એની સાથે પીઆઈ સાહેબ અને અમારા બુચરવાડા ગ્રામ પંચાયત કે જ્યાંના 11માંથી 10 જણા તો આ બુચરવાડા ગ્રામ પંચાયત એરિયાના જ છે, એના સરપંચ અને અમારા થોડા કાર્યકરો પણ ગયેલા છે.
બિપિનભાઈ, આ દીવ પ્રશાસન દ્વારા લોકોને કેવો અત્યારે સહકાર મળી રહ્યો છે?
આ દુઃખદ ઘટનામાં આપણા માન્ય પ્રશાસક સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલની માર્ગદર્શનમાં દરેકે દરેક રીતે જડબેસલાક વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા જે આ જે ગ્રામ પંચાયત, બુચરવાડા ગ્રામ પંચાયત એરિયામાંથી 10 લોકો જે હજી સુધી કોન્ટેક્ટ નથી થઈ શક્યો, એને ફેમિલીને અને ગામ લોકોને અને બધા લોકોને સાહેબનો સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન છે પ્રશાસનને કે એ લોકોને કોઈ પણ જાતની એક પણ ટકાની તકલીફ ન પડવી જોઈએ. અને બીજું કે અહીંથી ટીમ પણ ત્યાં અમદાવાદ જવા રવાના થઈ ગઈ છે અને અમદાવાદમાં પણ પ્રશાસકના માર્ગદર્શન હેઠળ બધી જ વ્યવસ્થાઓ કરેલી છે. અને અમારા પ્રશાસક સાહેબ અને અમારું એડમિનિસ્ટ્રેશન અને અમારા કાર્યકરો પણ સતત આ નજર હેઠળ છે અને સતત ને સતત એની પાછળ જ છે કે ભાઈ, અમે કોઈને પણ કંઈ પણ તકલીફ ન પડે એનું પ્રશાસક સાહેબ ડાયરેક્ટ માર્ગદર્શન આપે.